હાય મિત્રો, not and pen કાઢી લેજો, કેમ કે ઓગસ્ટનું પિક્ચર કેલેન્ડર આપની સમક્ષ લઈને આવી રહ્યો છું કે ઓગસ્ટમાં રિલીઝ થવા જનારી ફિલ્મોનું પિક્ચર કેલેન્ડર આપની સમક્ષ લઈને આવ્યો છું. તો ઓગસ્ટમાં કયા કયા વીકમાં કઈ કઈ ફિલ્મો રિલીઝ થવાની છે, તો ખાસ નોટ કરી લેજો. હાય, હું છું kalpesh bajrangi, આપની સમક્ષ લઈને આવ્યો છું YouTube channel, Gujarati YouTube channel, જેનું નામ છે Review vala. જુઓ પણ વિચારીને, આપનો ટાઈમ બચશે. મિત્રો, શરૂ કરીએ તો 1 ઓગસ્ટે જ આ વખતે શુક્રવાર છે અને 1 ઓગસ્ટે મિત્રો ત્રણ ફિલ્મો રિલીઝ થવા જઈ રહી છે, જેમાં પહેલી છે અજય દેવગનની ફિલ્મ સરદાર 2. એટલે કે મિત્રો, જે પહેલો જે પાર્ટ હતો સન ઓફ સરદારનો, તેનો જ બીજો પાર્ટ સરદાર સન ઓફ સરદાર 2 આવી રહી છે. તેની સાથે સાથે ધડક 2, એટલે કે સિક્વલ્સની એક રેલી ચાલી રહી છે અને તેની સાથે સાથે Ajay The Untold Story of Yogi, Yogi આદિત્યનાથના જીવન ઉપરથી એક ફિલ્મ તે દિવસે જ આવી રહી છે મિત્રો. અને સાથે સાથે એક વેબ સિરીઝ જે છે બકેતી કરીને એક વેબ સિરીઝ, ગુલ્લક ટાઈપ એક વેબ સિરીઝ પણ તે દિવસે જ આવી રહી છે. અને મિત્રો, તેના પછીના વીક, એટલે કે તેના પછીનો શુક્રવાર, એટલે કે 8 ઓગસ્ટ, 8 ઓગસ્ટના દિવસે મિત્રો હિન્દી ફિલ્મોમાં એક હીર એક્સપ્રેસ આવી રહી છે અને હીર એક્સપ્રેસ જે ફિલ્મ છે તેના ખૂબ જ ટ્રેલરને અમુક સોંગ સારા દેખાઈ રહી છે. અને તેની સાથે સાથે અંદાજ 2. હવે અંદાજ 2 જોઈને તો એવું લાગે છે કે ખરેખર કંઈ મજા આવે એવું છે નહીં, એનું ટ્રેલર જોઈને એવું લાગે છે, પણ તે બી આવી રહી છે. અને સાથે સાથે ગુજરાતી બે ફિલ્મો આવી રહી છે. પહેલી છે વિક્રમ ઠાકોરની સ્ટારર ફિલ્મ ભોળાનો ભગવાન, કે જે એક્શન ફિલ્મ છે, અને તેની સાથે સાથે બીજી ગુજરાતી ફિલ્મ જે છે એ નાન ખટાઈ, કે જે એક મસાલેદાર સ્ટોરી છે, જેમાં હિતેન કુમાર અને મિત્રા ગઢવી જેવા સ્ટારોને મળીને આ ફિલ્મ આવી રહી છે. અને સાથે સાથે 13 તારીખે એક વેબ સિરીઝ આવી રહી છે સલાહકાર, અને 14 તારીખે સારે જહાં સે અચ્છા, જે પ્રતિક ગાંધીની જે વેબ સિરીઝ છે તે આવી રહી છે. અને મિત્રો, ખાસ 14 ઓગસ્ટની સૌ બધા રાહ જોઈ રહ્યા છે, કેમ કે 14 ઓગસ્ટે જબરજસ્ત બે ફિલ્મોની વચ્ચે લડાઈ થવાની છે અને લડાઈનું નામ જ તેમાંથી એક ફિલ્મનું છે જેનું નામ છે વોર 2, જેમાં રિતિક રોશન અને એનટીઆર, જેને આપણે કહીએ છીએ સાઉથના, એ બંનેનું લડાઈ થવાની છે અને જબરજસ્ત એક્શન ફિલ્મ વોર 2 એ 14 ઓગસ્ટે રિલીઝ થશે. અને તેની સાથે સાથે જ જે આમિર ખાન, રજનીકાંત અને નાગાર્જુનની કુલી, મિત્રો, સુપરસ્ટાર ફિલ્મ કુલી પણ રિલીઝ થવાની છે. અને વોર 2ની અંદર તો એ બંનેની ફાઇટની સાથે સાથે કુલીની સાથે પણ આ ફિલ્મની ફાઇટ થવાની છે, એટલે કે નજારો ખરેખર ચોક્કસથી જોવા જેવો થશે કે એ બંનેમાંથી કઈ ફિલ્મ બાજી મારશે. અને સાથે સાથે તે પછી 27 ઓગસ્ટે મિત્રો, ગુજરાતની મારી તો જે ભવિષ્યવાણી છે કે ગુજરાતની સૌથી વધુ કલેક્શન કરનારી અને વધુ મોટું ઓપનિંગ આપનારી ફિલ્મ આવી રહી છે વશ લેવલ 2, વશનો બીજો ભાગ. મિત્રો, તે દિવસે જ રિલીઝ થવા જઈ રહ્યો છે, કે જે લોકો ઉત્સાહથી, આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા છે. અને તેથી સાથે સાથે મલયાલમ ફિલ્મ હૃદયપૂર્વમ પણ રિલીઝ થશે, જે આપણે મલયાલમ સ્ટાર જેને કહી શકાય તેની ફિલ્મ પણ આવી રહી છે. અને સાથે સાથે મિત્રો, એક ખાસ 1 ઓગસ્ટે ગુજરાતી એક બીજી ફિલ્મ વિશ્વગુરુ, કે જેમાં આપણે ભીષ્મ પિતામહ આપણા શક્તિમાન જે છે એ ગુજરાતી પિક્ચરમાં આવી રહ્યા છે અને જેને ફિલ્મ ગુજરાતીમાં આવી રહી છે. એટલે મિત્રો, કે આ છે ઓગસ્ટનું કેલેન્ડર, લખી લેજો તમે કયા વીકમાં કઈ પિક્ચર અને તમારી તૈયારી કઈ ફિલ્મ જોવાની છે. કોમેન્ટમાં મને ખાસ કરીને જણાવજો કે તમારી તૈયારી કઈ ફિલ્મ જોવાની છે. તો ખાસ વિડીયોમાં આવ્યા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને શેર કરી નાખજો. બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ ગમારાના આશ્રમે ભારત માતા કી જય, વંદે માતરમ.